મિત્રો, આ છોકરી પોતાની દુકાને ફળ વેચતી હોય છે ત્યારે આ છોકરો પૂછવા લાગે છે, સફરજન કેટલાના કિલો? તો આ છોકરી કહેવા લાગે છે, સોના. ત્યારે આ છોકરો તેને એક કિલો સફરજન જોખવાનું કહે છે. મિત્રો, આ છોકરાને કોલ આવી જતા તે કોલમાં વાત કરતો હોય છે ત્યારે આ છોકરી તેને સફરજન આપે છે. તો આ છોકરો તેને બસો ની નોટ આપે છે. ત્યારે આ છોકરી તેને સો છૂટ આપવા જાય તો આ ભાઈ ફોર વ્હીલ લઈને નીકળી ગયો હોય છે. છોકરી વિચારવા લાગે છે, હું એને પછી આપી. થોડી જ વારમાં બહેનની દુકાને એક ભાઈ બે કિલો સફરજન લેવા માટે આવે છે, પરંતુ તેની પાસે સો ની નોટ હોવાથી તે એક કિલો જ માંગે છે. ત્યારે છોકરી કહેવા લાગે છે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમે મને કાલે સો રૂપિયા આપી દેજો. પછી મિત્રો, થોડા દિવસો પછી આ ફોર વ્હીલ વાળો છોકરો પાછો તેની પાસે એક કિલો પપૈયું લેવા માટે આવે. ત્યારે છોકરી તેના સો રૂપિયા લેતી નથી ને કહેવા લાગે છે, ભાઈ, તે દિવસે તમે મને સો રૂપિયા વધુ આપી દીધા. ત્યારે આ ભાઈ કહેવા લાગે છે, અરે બહેન, મને તો આ વસ્તુની ખબર જ નથી, તમે બહુ જ ઈમાનદાર. મિત્રો, એ જ ટાઈમે જે ભાઈ ઉધારમાં બે કિલો સફરજન લઈ ગયો હોય છે એ છોકરો તેને સો રૂપિયા દેવા માટે આવે, કહેવા લાગે છે, thank you બેન, તમે મારી બહુ જ મુસીબતમાં મદદ કરી હતી. ત્યારે આ છોકરી કહેવા લાગે છે, ભાઈ, મને તો આ પૈસા યાદ પણ નથી. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે ઈમાનદાર માણસ સાથે હંમેશા ઈમાનદારીથી જ કામ થાય છે. જો તમે આ વાતમાં સહેમત હો તો વિડીયોને એક લાઈક જરૂરથી આપી દેજો. આવી ઘટના જોઈને તો આ ફોર વ્હીલ વાળો છોકરો કહેવા લાગે છે, બહેન, જોયું ને, ઉપર વાળો બધા સાથે ન્યાય કરે છે, મારો ધંધો ખૂબ જ આગળ ચાલશે અને હું તમારી દુકાનેથી દર વખતે ફળ ખરીદીશ, એમ કહીને જતો રહે.